નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઝઘડિયાથી ભરૂચના ઝઘડિયાના ડેડિયાપાડાના અલમાવાડી ગામ ખાતે પરમ પૂજ્ય સંત શ્રી નારાયણદાસ બાપુની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ શ્રીએ ભક્તિભાવ સાથે સહભાગી થઈ ગ્રામજનો સાથે સંવાદ કર્યો. મહોત્સવ નિમિત્તે ઉપસ્થિત સૌ ભાવિક ભક્તોને જણાવ્યું કે ગામમાં મહાદેવનું મંદિર છે, ત્યાં સંત શ્રી નારાયણદાસ બાપુની મૂર્તિ પ્રતિષ્ઠા સાથે સ્થાપન કરી છે, જેને નિયમિત રીતે સેવા પૂજા કરવા સાથે સાથે વ્યસન મુક્ત થઈ ભક્તિ માર્ગે ચાલવા માટે યુવાનોને જણાવ્યું હતું. ગામના યુવાનોએ યુવક મંડળની રચના કરી ગામમાં રચનાત્મક તથા રોજગારલક્ષી કાર્યક્રમો કરવા અનુરોધ કર્યો. આ પ્રસંગે સંસ્થાના દાતાશ્રીઓ સહિત મહાનુભાવોનું ઉમળકાભેર સન્માન કરી પાવન ઉત્સવના ભાવભર્યા આમંત્રણ સહ અતિથિ સત્કાર બદલ અલમાવાડી ગામના સમસ્ત ગ્રામજનોનો હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કર્યો. Reporter Paresh Prajapati, S D news Gujarati, Jhagadia, Bharuch.